મજા થઈ, વરસાદે બધું બગાડ નાખ્યું ને.
વરસાદ એવું બગાડ્યું?
મેળો.
બા, રમકડું આવી ગયું ને તમારું નાનું નાનું?
હા, બોલો. હવે રમકડું આવી ગયું, ઘડીક વાર ટાઈમ નહીં હવે.
ભજીયા હારા બનાવડાવ્યા ફૂઈ પાસે. મારે ફૂઈના હાથના ખવાણા નથી ભજીયા હો હજી સુધી કોઈ દી.
સોનલમાં જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. આજ બે ભાઈઓ જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં, તમને ખબર જ છે. પછી એનું હું વારે વારે કેવું, છતાં એમ થયું કે કહી દઉં. ભાઈ તો ચશ્મા પહેરીને સલમાન ખાન થઈ ગયો છે એકદમ.
આજે તડકો આવ્યો ને એટલે એન્ટ્રી વાળવા તમે તો સ્પ્રે સાઈટો, હવે મારું શું બાકી રહ્યું?
એટલે એન્ટ્રી પાડવા જાય છે આપણે. હા, મેં થોડોક સ્પ્રે છાંટી દીધો છે. આમ તો હું નથી છાંટતો, પણ છાંટી દીધો. તો રેડી, ત્યાર કમ્પ્લીટ.
એટલે કહું આજ એકદમ રેડી.
બાકી ચશ્મામાં ચમકશો, કઈ ઘટે નહીં.
હા,
પેલા માતાજીના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં. બેન, શું કરો છો?
આ તાર પપ્પાનો ફોન ચાર્જિંગમાં મૂકું છું.
ઓકે, જય માતાજી.
જય માતાજી, જય મોગલ માન ખોડિયાર ને મોગલ વિહોત રવરાય અને માં માંડળા વાળીના આશીર્વાદ તમને બે ભાઈઓને.
બસ આશીર્વાદ આપી દો. બસ બસ, હવે બરોબર, હવે વાંધો નહીં.
આજ તો કઈ વરસાદ લાગતો નથી.
તો આજ તો કઈ વરસાદ જેવું છે નહીં ભાઈ, નકર તો વરસાદ બહુ હતો. અને ધીમે ધીમે હવે અમરેલી તરફ ડગલા માંડીએ.
A few moments later.
તો ફાઇનલી અમરેલી ડાયાલિસિસમાં પૂગી ગયા છે. અહીંયા હજી કોઈ આવ્યું નથી, બધા મશીન ખાલી છે. ભાઈ, કેમ કરશું હવે? ઘડીક બેસીશું બહાર, ઘડીક બહાર બેસી.
બાર બે. હમ.
આજ થોડુંક મોડું થઈ જાય, કારણ કે ઘડિયાળમાં 7:45 થયા છે. ફાઇનલી ડાયાલિસિસ ચાલુ થઈ ગયું છે અને યુગરાજને એના મમ્મી સાવરકુંડલાથી નીકળી ગયા છે. હમણાં ફોન હતો.
A few moments later.
Finally આજનું ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું અને ઘરે જવાની ઉતાવળ છે, કારણ કે યુગભાઈ આવી ગયા. કેમ જ્યોતિ કાકા, તમારો ભત્રીજો આવી ગયો છે ઘરે.
હા, ચાલો.
તો ચાલો મળીએ સીધા ઘરે. આલ્યો યુગભાઈ, તમારું મમ્મમ. તમે આવી ગયા મમ્મન ઘરેથી? હે, આ તમારું મમ્મમ છે. યુગભાઈ આવી ગયા છે સાવરકુંડલાથી ઘરે. બધાને જય માતાજી કહી દો, જય એમ કહી દો, જય માતાજી. સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબ કરી દો અમારી ચેનલને. હું મમ્મમ ખાઉં છું કે. How are you madam જી?
જય માતાજી.
જય માતાજી. કેમ મજા આવી રોકાણા?
મજા આવી પણ વરસાદ.
આ વખતે તો ભાઈ 10 દિવસનું કઈ 12 દિવસ રોકાણે.
એવું કઈ નથી, મેં કીધું તું 10-12 દિવસ તો થાય તે.
કેમ મજા આવી ગઈ ને ટૂંકમાં?
મજા થઈ, વરસાદે બધું બગાડ નાખ્યું ને.
વરસાદે હું બગાડ્યું?
મેળો.
લ્યો, વરસાદે મેળો બગાડી નાખ્યો. નો થાય કે આવતો નથી, આવ્યો તો કે મેળો બગાડી નાખ્યો.
પછી તબિયત ખરાબ થઈ ગઈ મારી.
હા, તાવ આવી ગયો તો સારું છે ને? દુબા, રમકડું આવી ગયું ને તમારું નાનું નાનું?
હા, બોલો. તો એ હવે રમકડું આવી ગયું, ઘડીક વાર ટાઈમ નહીં હવે.
હું અમરેલીથી આવ્યો ને જોઉં છું ને મમ્મી સતત યુગરાજની હારે છે.
જો હું ગઈ ને સામે બસમાં ઉતરો ગયો અને હું સામે ગઈ તો એ ઓલી ગળદી હતી, બધા ઉતરતા હતા ને તો એ મારે સામું ને સામું જોઈ રહ્યો.
હા હા હા,
આવ્યો એટલે તરત જ મારી પાસે ગયો આવ્યો.
તરત વયો આવ્યો ને.
હા, તરત. પછી
હવે ટાઈમ કેમ હાંજ પડી જાય ને ખબર જ નહીં રે.
હિરલે ઠેલા લઈ લીધા ને મેં એને તેડી લીધો.
હમ
એટલે આવીને એની સાયકલ ને એનો હિંચકો એના રમકડા બધું મળ્યો જોવા અને કે જામફળ ઉતારી તાર પપ્પા.
ભાઈ પપ્પા અત્યારે ગયા છે ફઈબાને ઘરે તેડવા ગયા છે, જેતપુર ગયા છે. ફઈબા છે ને મારા જેતપુર રહે છે એટલે એ તેડવા ગયા છે કે આજ તો કે તેડતો જ આવું, હવે આવે તો સારું. અને ભાઈ યુગરાજ આવી ગયો, જય માતાજી.
જય માતાજી. હા, યુગરાજભાઈ આવી ગયા ને અમે સા વગરના છીએ.
આ જો ભાઈ રમકડે રમે છે. એ ગટી ગટી એકલી એકલી મામાન કલે જઈ આવી, મને ફોન નથી કરતી, ફોન નથી કરતી. મજા આવે છે તને અહીંયા?
જો
તો હા કહી દે. યુગ એ શું લીધું?
આ પાવો છે ને, વાંસળી જવું છે.
શું છે આ? ઠીક, વાંસળી લીધી છે યુગભાઈ માટે. કુંડલા ગયો તો ને એટલે યુગભાઈ માટે વાંસળી લીધી. કાનુડા હાટુ વાંસળી લીધી, કાનુડા હાટુ, આ કાના હાટુ વાંસળી લીધી. હાલ્યો આને વગાડો, વગાડતા આવડે તને? એમ નો વગાડા એ ગાંડી. લઈને આવ્યો વાંસળી અને વગાડે છે પપુડું. જો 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 જો. તો ભાઈ આ આવીને ત્યારની અને મજા નથી અને પેટમાં દુખે છે ને એવું લાગે, છાતીમાં એમ થોડું થોડું દુખે.
વાહામાં તાવ જેવું છે ને, કાલે જી આવું છું, તાવ જેવું છે ને એમાં બધું થઈ ગયું છે.
દવાખાને અત્યારે જવું છે ને ગયા ને પાણી ફેર થાય ને એટલે તાવ ને એવું બધું થાય, સ્વાભાવિક છે. અને આ કપડા યુગભાઈ માટે લીધા છે એક જોડી, અને એક જોડી હજી આવશે, બદલાવા મોકલા છે ને એવું છે.
આ યુગભાઈ નો બર્થડે આવે છે ને એટલે અગાઉ બર્થડે ના ગિફ્ટ આવી ગયો એના માટે મામાએ લઈ દીધા ને મારા માટે સાડી એવું બધું છે.
બર્થડે છે, આ બર્થડે બોય છે, બર્થડે બોય. જો આ ગટી બર્થડે બોય છે. અને આ સાડી લીધી છે. અને હમણાં કેવું થતું, મારે એકલાને બ્લોગ બનાવવો પડતો, પણ હવે યુગરાજના મમ્મી આવી ગઈ ને એટલે હવે અમે બે થઈને બ્લોગ બનાવશું. હવેથી ડેઈલી આ બ્લોગમાં જોવા મળશે, બરોબર ને?
ના, હમણાં 10-15 દિવસ નહોતા અને 2 દિવસ તમે કીધું ને બહુ આગળ વ્લોગમાં કે 2 દિવસ મોડી આવી, મોડી નહોતી, મારી તબિયત ખરાબ હતી ને પછી 2 દિવસ ત્યાં ત્યાં રોકી દીધા એ કે સારું થાય પછી જજો, તોય અહીંયા આવી તોય હજી અડપતો નથી આવી હરખી.
હા, એવું લાગશે તો પાછા કાલ વળી પાછા દવાખાને જાહું અને દવા લઈ લેવું. રસોડામાં જો ચા દૂધ બને છે યુગભાઈ માટે અને જ્યોતિદાન માટે. જો યુગને તો ન દઈ તો સારું હો, ચા એને નહીં સારું. બાળકોને છે ને ચા ન પીવે તો સારું, પણ હવે આ છે ને એવાયું બહુ થઈ જાય, એક વખત ફાળી જાય ને એટલે. હા ભાઈ અમારે ચા દૂધ પીવે ને એટલે આ નહીં જોઈ.
ક્યારે વાત કરે છે બોલો.
હા કાકા રે વાત કરે અમારે યુગરાજ, જો એ કાકા કરે ને એમ કરવાનું. સમજો તો કેવો પીવે છે, ધીમે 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 ધીમે.
ધીરે ધીમે ધીમે.
તારું શું છે મેડમ રાતનું મેનુ આજ?
કરશું.
પેટ રહ્યું ને એટલે પેટ આપણને નવા નવા ખેલ કરાવે કે હું ખાવું એમ.
હું નહોતી એટલા ટાઈમ તો હું ખાતા તમે રોજ?
ઇન્દુબેન ના હાથનું સારું બનાવતા હતા ઇન્દુબેન.
એમ ને ભજીયા હારા બનાવડાવ્યા ફૂઈ પાસે. મારે ફૂઈના હાથના ખવાણા નથી ભજીયા હો હજી સુધી કોઈ દી, મારે ખાવા જોઈએ હવે એકવાર.
મમ્મી પાસે ભજીયા બનાવ્યા ને બ્લોગ જોવે છે, આપણા ડેઈલી બ્લોગ જોવે છે, તો મારે એક વ્યુઅર ઘટશે ને તું અહીંયા આવી એટલે.
હા, હવે ઘટશે વ્યૂ એક.
તો ચાલો મિત્રો, આજના વ્લોગ અહીં સુધી જ રાખું છું, કારણ કે બહુ લાંબો નથી બનાવવો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.